મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારનું કદ વધ્યું છે અને હવે ઝડપ પણ વધી હોય એ પ્રકારેના દ્રશ્યો સામે આવ્યા છે કૌશિક વેકરિયા કક્ષાના મંત્રી તરીકે કાલે શપથ અને આજે પદભાર સંભાળ્યા બાદ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાથે મુલાકાત કરી અને તુરંત જ કાયદા વિભાગના અધિકારીઓ સાથે મુલાકાત કરવા બેઠા હતા આપ દ્રશ્યની અંદર જુઓ છો કાયદા વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે તેમણે મુલાકાત કરી હતી અને વિભાગ કે જે તેના માટે નવો છે મંત્રી બેના છે આજે જ એટલે વિભાગની કામગીરી સમજવા માટે તેમણે પ્રયાસ કર્યો હતો જે પ્રમાણે કૌશિક વેકરિયાએ આજે પદભાર સંભાળ્યો નાયબ મુખ્યમંત્રી સાથે બેઠક કરી કારણ કે કાયદા વિભાગ પણ નાયબ મુખ્યમંત્રી હર્ષંઘવી પાસે છે અને તુરંત જ વિભાગમાં મુલાકાતે પહોંચ્યા અધિકારીઓ સાથે બેઠક કરી આ બાબતે દર્શાવે છે કે જેટલું કદ વધારે છે ભૂપેન્દ્ર પટેલની સરકારની કામ કરવાની ઝડપ પણ હવે વધી શકે છે કેમેરામેન જયરામ રબારી સાથે હિર્યન રાજગુરુ એબીપી અસ્મિતા ગાંધીનગર